ખાવા બધાય. એલા ખાવા મળો, એલા એલા ખાવા મળો, એલા
લઈ લે રીક બેન.
એલા સુલતાન ને. હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આજે હું આવીશું મારા ધાબા ઉપર, ઘરના ધાબા ઉપર. ઘણા ટાઈમથી વિડીયો નહોતો બનાવ્યો, એટલે વરસાદ આવ્યો એનોય નહોતો બનાવવાનો. તો હવે બધું લીલું લીલું થઈ ગયું ને બહુ મસ્તનું થઈ ગયું છે. જો ઉપરનો નજારો કંઈક આવો છે. જો જો પાણીના ખાબોચિયા, છોકરા રમે. જો આશા દીદી આવ્યા હે, આ એનો પોયરો હે.
ઓલો એક ઓલો ઓલો એક દરો એક ઓલો ફરકનો એક ઓલો
જો છોકરા કેવા રમે હે.
બધા.
જો આવું કંઈક વાતાવરણ છે, વરસાદી વાતાવરણ, પવન થોડોક આવે છે એટલે સમજાવવામાં થોડોક પ્રોબ્લેમ થાય તો મેનેજ કરી લેજો. અહીંયા હે અમારા ગામનું રામ મંદિર અહીંયા. તો કંઈક આવું વાતાવરણ છે, બહુ જ મસ્ત વાતાવરણ છે. તો હવે અમે અહીં ઉપર આવ્યા હા રમ આમને આટો મારવા. કિશી બનાવે હેઠે મેગી, તો આપણે હવે કિશી પાસે જઈએ. આ જો બધા કેવા રમે જો. તો મિત્રો હાલો હવે આપણે જઈએ કિશી પાસે, કિશી બનાવે હેઠે મેગી. હાલો એ હાલો જઈએ ને, હાલો હેઠે, પછી પાછા આવશું. હાલો ધીમે ધીમે હો. જો હેઠે વાડામાં કંઈક આવું લીલું લીલું થઈ ગયું. ધીમે ધીમે નાથ પકડી લે.
ના ના ના, જો આ આવ્યા.
તો મેગી બનાવી સી કિશીની ઘરે. જો આશા દીદી ઉતા. જો અમાર કિશીબેન મેગી બનાવે છે. જો એકલા એકલા બિચારા કામે લાગી ગયા. આવી બનાવી ઉસી કરતો.
એ તો બેની મેગી નાખી જ છે.
હમ તો જો મિત્રો મેગી બનાવી છે. તો મિત્રો મેગી બની ગઈ છે. જો કિસ્સો લઈને જાય. જો આવી બનાવી છે. બધા બહાર બેઠા છે ખાવા વાટે.
બહુ ને દે કઈ નેસતા નતા દાદા કેતા આમ કપા ઓલો ધોવા ગયેલો હોય ને એને
સુલોય વાટે બેઠો. જો કિશી મેગી બનાવી છે,
એ હારા મોટા મોટા આવે. હા, અમે ઓલા કરે લાવ્યા ને એવડા એવડા હતા.
મસ્તની બનાવી. હું વાત છે કિસ્સા.
આના હારું લાવ્યા અઢીસો સો રૂપિયા.
જો
શાબાશ બેટા.
ઈ તો દસ બાર આવ્યા.
કેવી મસ્ત હે. હવે આશા દીદી આવે પછી વાટકામાં લઈ લઈ બધા હાટું. જો આશા દીદી ભાણા પાડે.
અમે આપી
હાલો, એટલી કોને ખાવાની?
આજે બેન કે મેગી બને ને કોણ ખાય કે લેવા દો હતો
આલ્યો મને આમે.
હા, તાર ન ખાવું તો
આટલી એવી કોને દીધી જયન?
મને તો આપ.
એની કેટલી કોને દીધી? આટલી પડે તું.
ઈરાણીઓ બેન
હે જયંત, નહીં, હું તો જાણી જાણી તું ખાવ પડી.
ત્યારે ખાવી મેગી ને ભાવતી હતી, કોઈ ખાધી જ નથી.
આશ્ચર્ય બહુ વીડી તો.
પેલા બહુ ખાતો.
હા.
ખાની ઘણી છે, ભાવે ઈ ખાવ.
અમે
હવે જેને ખાવી મરચાં નાખે ખાના લેવા માંડે.
હાલો મિત્રો, તો બધા મેગી ખાવા. જો અમે મેગી ખાઈ. આ છોકરા જો,
લેને ગળ્યું લે.
આ છોકરો જો.
क्या सीन है, वाह क्या सीन है।
આ છોકરો જો. આ
દગી દગી હેડે.
તો મિત્રો પાછા આવી ગયા છે, મેગી ખાઈ લીધી, નાઈ નાખા ને આ છોકરાને આવવું તો એ રમવા, તો અમે આવ્યા પાછા ધાબા ઉપર. ને અત્યારે કંઈક સાંજનો નજારો બહુ મસ્તનો છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે, બહુ જ મજા આવે એવું છે. તો તમે આવો અહીંયા, જો કેટલી મસ્ત મજાનું વાતાવરણ છે.
આને તો જો સુનલાનું છે.
જો ધોળમાં કુડા પડી જાય. હા, તો કિશીજી મારો શર્ટ લેવા. જો આવું કંઈક બહુ મસ્તનું વાતાવરણ છે. ફોનમાં તો ઓછું સારું દેખાય, આમ રિયલમાં જોવો તો મસ્તનું. આ હા હા એવું જો આમ ઓલે પણ શું છે અહીંયા નાળિયેરું ને એવું બધું છે. જો આ જો સુલતાને આવ્યો અમારી કિશીબેન. વરસાદ બપોરે આવ્યો હોય, અત્યારે તો નહીં આવ્યો, અત્યારે તો હાંજ પડી ગઈ. આ ઝાડવું કેવું,
આ પીપળું બંડા ના પીપળું બંધ આ બાળું રિંકલ એમ કીધું પાણીનું બંધ ઓલે પાણી લાવવાનું બંધ.
જયન એકલો એકલો વાતું કરતો હો કંઈક, એનું નામ જયન છે. જો આ બા જોરા હેઠે આશા દીદી હે. જો હેઠે ઈ પેલા તમને મેં દેખાડ્યું, વરસાદ આવ્યા પેલાનો વીડિયો છે એક, આ વાત ઓલા વાડાનો. હવે વરસાદ આવી ગયો એટલે લીલો થઈ ગયો. જો આવો કંઈક. ને આપણો તિરંગો જો ફાટી ગયો, હવે નવો લાવશું. ને આ ફળ બહુ મસ્ત ના, કેટલા આખું વરસ ખાધા એવું લાગ્યું.
આવું મસ્તનું છે, આવું લીલું લીલું થઈ ગયું છે બધું. તો હાલો આપણે હેઠે જઈએ, તમને હું હેઠેનો નજારો બતાવું. બધા ભાઈગા એલા મને વટવા દેજો.
એ હા.
એ હા એ હા એ હા એ હા.
નહીં.
જો આમાં કેવું બધું થઈ ગયું. જો હેઠે વહી આવ્યા.
એ ઉભા રહો.
એ હા, આખું કેમ કે એ હા. જો
હા.
જો આ કેવું લીલું લીલું. આમાં તો એક લીંબુ આવ્યા હા ને કિસી.
એ રાજીરાની
હા, અહીંયા જોરું લીંબુ જો દેખાય છે, અહીંયા જોરું. અહીંયા
હજી એક સાઈડ. હા, ઓલી સાઈડ કેટલી કેટલા બાપા તોડી નાખવા
તોડી નાખેલા હે. હે
ચાલે.
હમ ઈ પેલા મેં ઘણા ભર્યા પણ કઈ હે નહીં.
મેં તે ભરા હતા, એ પડી ગયેલા હે.
જો આવું લીલું લીલું ઝાડવાય કોળી ગયા, સીતાફળીને ફૂલ આવી ગયા. જો સીતાફળીના ફૂલ આવી ગયા, ઘણા બધા આવેલા હે. અહીંયા આવેલ હે, અહીંયા આવેલ હે. આ છે ડોલર, ફૂલ આવ્યા ને હજી. જો આ સીતાફળીને ફૂલ આવેલા હે. તો જો મિત્રો કેવું મસ્ત લાગે છે લીલામાં, બહુ જ મસ્તનું હે. ચોમાસાની મજા તો બહુ આવે, પણ આ બધું ગારો ગારો થઈ જાય ને. જો ઓલી સાઈડ કેવો ગારો ગારો હે. જો
Rikuben, happy birthday to you.
જો હું છો એ અમે જો આવું કંઈક છે મસ્તનું.
સરસ્વતીમાં વાદળા બના
ક્યાં બન્યા? હા, સરસ્વતી માતા બન્યા હા વાદળામાં.
કાકી છે. આમ ગિટાર હતું એવું હતું, ગિટાર ન કહેવાય.
ગિટાર થોડી એને વીણા કહેવાય કા. હમ જો આ છોકરો કેટલો વાયડો હે, જો બાધે. મિત્રો આ છોકરો બહુ વાયડો હે, જો બાધે હે. તો ભૂરો તય દેખાતો ને, ભૂરો કેમ પડી ગયો?
એ તો વાળ કપાવા ગયો, વાળ કપાવા.
ક્યાં ગયો? વાળ કપાવા ગયો ભૂરો ભાઈ, વયો ગયો વાળ કપાવવા. અહીંયા એક લીંબુડી છે, કેટલું લીલું લીલું મસ્તનું હે. આ લીમડા ઉપર વૈયા ગયા. આ ઓલું ઝાડવું લાલ. આવડા શું કરે અહીંયા? એ શું કરો તમે? જો જયન બીવે. તો મિત્રો બહુ મસ્તનું વાતાવરણ છે. કોને ખબર, કોક બોલાવો ને એને.
રીકુબેન પચીસ તારીખે નહીં, બાવીસ તારીખે આવશે બર્થડે.
હું બાવીસ તારીખ આવશે? કોનો તારો? એ ભાઈ અમારા અક્ષિતાનો બર્થડે હે, કેટલી?
બાવીસ.
બાવીસ તારીખે. બધાય વિશ કરજો બાવીસ તારીખે, અમે વીડિયો બનાવશું કા.
જો
શું છે? શું છે?
તારે બધાને ચાઉમીન ખવડાવી.
ક્યાં છે? કાંઈ ને.
ચંડો જો બે ઓલો એક કોબી ભાગી ગયો થોડું થોડું.
ઓ
હા, અમે તો પાકી ગયેલા. એક ઓલો પાકી ગયો હતું, થોડું પાકવાનું જ છે. જો દે તો તને ભૂરા મામા ભૂરા
હવે જો પણ પડી જાહે તાક.
જોઈ ના મારો બબલો લઈને ઓલા મામા.
કેટલી ઉતાવળ એને.
ઓ મસ્ત માઈક મસ્ત માઈક. ઉબેટ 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 ઉબેટ
જો જો આયો ભૂરિયો. ભૂરા કેન પર ગયેલો હતો તું?
વાળ કપાવા અને ઇનામ દે હો, ઇન થોડુંક દે દે હો.
ઊભો રહેતો આગળ હેરખા વાળીને રેખા ઓળાવ્યું નહીં.
હા, થોડુંક જ. હા,
અય બાધોમાં આય સુલતાન, જો સુલતાન હું જોવે હે ઈ? જો તો ઈ કેમ લાગે જો અમારે શેતાન. અહીંયા જો પાલટી કરી, એલા પાલટી કરી, હાલો ખાવા બધાય. એલા ખાવા મળો, એલા એલા ખાવા મળો, એલા
લઈ લે રીક બેન કિસી આવે ખાવું અલે મારવી અલે એક તારું
એલા સુલતાન ને વાય પાલટી કરી, અમી ખાઈ લીધું.
એક
भाई मजा आया।
તારું એક ભુરાનું
આ સુલતાન કઈક ગોતે હે, હું ગોતે હે ઈ?
દે દે દે.
એ
હા, રોબોટ છે માર. અલે
એક પગે એ હતી પાછું.
એટલે એક પગે એક. આ જો પાલટી, જો આ છોકરા બધાય. ભૂરો અમારે જો ભૂરાઈ મસ્ત વાળ કપાય. ભૂરા આમ જોતો ભૂરા, તે વાળ ભણવા જવા કપાવ્યા ને? હા, ભૂરાને હવે ભૂરાને ભણવા જવા ને કા ભૂરા?
તો ભણા આવવાનું. આ હું બેહાડો.
હાલો મિત્રો, હવે આ વિડીયોને પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીશું નવા વિડીયોમાં. તો જો અમારે ભૂરાને બહુ ઉતાવળ છે, ભૂરો એકલો એકલો બબલું ખાતો હમણાં.
ઓકે, બાય બાય. શું લાવ્યો બતાય તો? રોબોટ લાવ્યો.
હાલો મિત્રો, તો હવે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય By.
Bye bye.